સવાર સવારમાં જો લાલાને વાઘા બદલી દીધા, મંદિર મસ્ત સાફ થઈ છે અને બધું મંદિરનો સામાનને આ જો વાઘાનો આખો ડબ્બો ભર્યો છે, એમાં રામદેવ પીરનાય છે અને કાનાનાય છે. અમુક અમુક મેચિંગ હોય બેયના અને અમુક અમુક મેચિંગ ન હોય એવું છે. હવે જાજે ભાગે તો મેચિંગ મળે ને ત્યાં સુધી તો મેચિંગ જ લઉં, ન મળે તો પછી અલગ. અને અહીંયા અમારું મંદિરે જો મસ્ત સાફ થઈ ગયું છે, સરસ. રામદેવ પીર મુકાઈ ગયા છે, એને નવો વાઘો જો સરસ પહેરાવી દીધો છે, છે ને સરસ. તો બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે. બાળકો, રાહુલભાઈ બધાય સૂતા છે. મમ્મીએ મંદિર સાફ કર્યું. હવે હું ઝાપટ ઝુપટ કરીને જે કિચન પોઈન્ટના ખાના છે ને એ આજે સાફ કરવાના છે, તો એટલું કામ હું કરી નાખું એટલે ફટાફટ છે ને બધું કામ મળે પતવા, નહીંતર પછી એક પછી એક પછી ચાલુ જ રહેશે. હજી ફ્રીજ બાકી. તો એવું છે, જો સવાર સવારમાં વારાફરતી બધાય કામ થયા કરશે. હવે સૂતા છે ને ત્યાં ફટાફટ આપણે છે ને પહેલાં કામે વળગી જઈએ, કામ બધું પતાવીને ફરીથી પાછું મળીએ. અને જો અમારે છબીનો હારે છે, ટેબલ અહીંયા નથી ને કાં ટેબલ આવે ને પછી ચડાવી દઉં. મસ્ત હાર છે જો આ મેં મમ્મીએ જાતે બનાવ્યો, ફૂલ મમ્મીએ બનાવ્યા હતા અને અંદરની જે દાંડલીઓ છે ને એ મેં ગૂંથી હતી, એવી રીતે કર્યો હતો સરસ. ત્યારે તો ઘણા ઓર્ડર લીધા હતા હારના, એ બધું કર્યું હતું, પણ હવે તો એવો કાંઈ ટાઈમ જ નથી રહેતો. ચાલો પહેલાં કામ કરી લઈએ. ચાલો તો જો માખણને ગરમ કરવા મૂકી દીધું છે ઘી બનાવવા માટે. તો અમે છે ને ઘરે જ બનાવીએ છીએ મલાઈમાંથી ઘી, એટલે ઓરિજિનલ ઘી જ આપણે મસ્ત ખાઈ મજા આવે, એટલે એ બનાવી છીએ. મમ્મી તેલના ડબ્બા ગોઠવે છે ને હું કરું છું જો ટ્રોલીઓની સાફ સફાઈ. આ બધા કવર સાફ કર્યા ને હવે જો કાચની બરણીઓને એ બધું છે એ બધું વ્યવસ્થિત ગોઠવવાનું છે. આ બધા ખાનામાં તો જો સાફ કરી કરીને મસ્ત મૂકી દીધા. હવે એવું બધું કરવાનું છે. તેલના ડબ્બા આવ્યા તો એ બધું ગોઠવું ને એવું બધું કર્યું અને માખણ એ હર હર ગરમ થતું જાય, નહીંતર આ પાછું છે ને ઉભરાય બહુ, એટલે એનું ધ્યાન રાખવું પડે એક જણને, એવું થાય, નહીંતર તો વયું જાય.
અમાર નીલ આવી ગયો છે ભણીને, જો બેસી ગયો છે ખાવા માટે. કા નીલ, શું ખાય છે?
ભાજી હતી, ખાઈ ગયો. તો આ બતાય ખાઈ ગયો. તો ભાજી હોય ને સલાડ હતો, ખાઈ એને બહુ ભાવે એટલે.
એમાં એવું હતું, આજે છે ને બપોરે મમ્મી કે બધું થોડું થોડું શાક છે ને તે ભાજી બનાવી નાખવી. ભાજી પાવ અને મસ્ત દાણાવાળું સલાડ બનાવ્યું હતું, એ બધું ખાધું ને નીલને બહુ ભાવે તો એના માટે તે રાખ્યું હતું. અને મસ્ત હનુમાન ચાલીસાની જે સપ્તાહ અહીંયા બેસવાની છે મીરા એવન્યુ પાસે, એની બહુ મસ્ત રવેડી હતી. રવેડી એટલે શોભાયાત્રા, પોથી યાત્રા બહુ મસ્ત હતી. 1100 પોથી તો બધી લેડીઝે છે ને માથે લીધી હતી ને રસ્તામાં પાણી, સોડા બધુંય બહુ મસ્ત હતું, જોરદાર આયોજન હતું. અને ગાડી બધી બહારની ને એટલી મસ્ત હતી ને જોવાની બહુ જ મજા આવી ગઈ.
રોઝ રોયલ હતી.
હે?
Rose royal.
હે?
Rose royal.
કેમ પણ મમ્મી, મજા આવી ને?
હવે આવી રવેડી પહેલી વાર જોઈ આપણે.
એમાં એવું હતું, હું ને ધર્મ તો સુતા હતા, પણ મમ્મી કે નહીં, તમે આવો જ તે એકવાર જોવા તો આવો, ઈ કે ખબર પડે કે બહુ મસ્ત, ઈ કે જોરદાર છે. તો મજા આવી ગઈ કા? હાથી ને ઘોડા ને ઊંટ હતા?
ઊંટાઈ પાંચ છ હતા, તમે તઈ હુતા ન આવ્યા.
ઠેક, હા હા.
પાંચ ઊંટ હતા.
ઠેક ઠેક.
બહુ મોટે પાયે જ હતી, ઠેઠ 2 કિલોમીટરમાં હતી.
હા, અને બહુ લાંબી હતી કા, જોરદાર. ને અમારે અહીંયા જો વાણી રોતી જ હોય હો.
એની લાલ માર ભેગો આમ પૈસા લઈને જાય. હાલો દૂધ લેવા. વાણી નથી લઈ દેવું કાંઈ. હાલ જમું તને લઈ દેવું. ચાલો.
અમારે વાણી રોતી જ હોય જો.
હાલો.
લાય તો.
હાલ જમું તને.
હાલ જમો જમો અંદર જ.
લઈ જાઓ.
ફોન લાય તો. દે જલ્દી પછી.
ચાલો, જો મસાલાનો ફોન આવી ગયો છે તો હવે આપણે હાથમાં લઈ લઈએ કુકર અને કુકર અભિયાન ચાલુ કરી દઈએ અને મૂકી દઈએ મસાલો.
આમ તો પેલા પાણી મૂક દે.
શું કેવું, શું કેવું બાળકો?
નાના નાના બટેટા લાય.
થોડું ઘણું શાકભાજી મમરાઈ આવી ગયા છે, મમરાના લાડવા બનાવવાના છે હવે. ચાલો, પેલા તો ચા પાણી પી લઈને મસાલો મૂકી દઈએ ફટાફટ. મમ્મી શું કામ કરીશ? તુવેર ને એવું ફોલેશ જો. તુવેર ફોલી કે વટાણા?
નહીં ફોલાય. બધું વાલ, તુવેર, વટાણા ને હવે ભીંડો લાય.
છે. શેનું શાક કરવું છે?
સુધાર ભીંડાનું.
ભીંડાનું? ઓહો, ભીંડાનું શાક જોઈને તો અડધા મોઢા બગડી જશે.
ખાઈ લે મરચાં. બીજા લાય.
આલ્યા.
ઝાઝો છે લાય. અને કપડું લાય એટલે લુવું મારે. ભીંડો શીકણો છે બહુ.
આમ થાય એને લૂછવો જ પડે છે.
ચાલો તો ભીંડાનું શાક બનાવવાનું છે અત્યારે સાંજમાં અને સાથે બનાવવાની છે થોડીક ખીચડી. ખીચડી કોણ કોણ ખાશે? એટલી જ બનાવું, થોડીક જ કરું ને, થોડીક જ ખીચડી કરવાની છે.
જરીક.
બાકી તો રોટલી ને ભાખરી ને ખીચડી ને શાક ને એવું બધું થોડું થોડું કરી નાખવી. ચાલો બીજું શું, હવે 7 વાગી ગયા છે. અમારે હવે ઘડિયાળ તો મંદિર ઉપર જો ગોઠવાઈ ગઈ છે. હવે ઘડિયાળનું કંઈક થાય તે થાય કા, ત્યાં સુધી તો અહીંયા જોવાનું છે.
કઈ
હવે એવું બધું ચાલ્યા કરશે હવે.
ડીશ લાય.
તો ગાઈસ જો ઘરમાં છે ને સરસ મજાનો કલર કામ થઈ ગયો છે, અહીંયા બધુંય મસ્ત થઈ ગયું છે અને અહીંયા વોલપેપર એ તે લગાવાઈ ગયું છે અને વોલપેપર એ તે બહુ જ મસ્ત છે, એકદમ જ સરસ 3D. તો એ કામ આજને આજે છે ને બધું પતી ગયું છે. હવે કામ શું બાકી છે? તો ચોકડીનો દરવાજો કરવાનો બાકી છે, સ્ટોર રૂમના દરવાજા કાઢી નાખ્યા એ બધું બાકી છે. હવે એ બધું કરવાનું છે. તમને અમારા મમરાને એવું બધું દેખાતું હશે. એમાં એવું છે, મમ્મી કે હું મમરા લેતી આવું ઈ કે, તો હું તને છે ને ઈ કે લાડવા કરી દઈશ. તો એવું છે, એકવાર તો છે ને મમરાના લાડવા ખાઈ લીધા અને પૂરાઈ થઈ ગયા, પણ મમ્મી કહે કે હું પાછા મમરાની કોથળી લેતી આવું અને એ કહે કે બનાવી દઉં, એટલે તમને મમરા કોથળી દેખાતી હશે. તો એવું છે, ધર્મને લઈને દાદા ગયા છે નીચે, મમ્મી ગયા સપ્તાહમાં. અને ખરેખર બહુ મસ્ત રવેડી હતી, બહુ જ મસ્ત પોથી યાત્રા હતી. 1100 તો એ પોથી માથે લીધી હતી અને બાકીનું બધું અલગ અને બહુ જ સરસ હતું. અમારે તો અહીંયાથી જ દેખાતું હતું, બાજુવાળાના ઘરેથી જ તે. અમે તો પછી છે ને બેઠા બેઠા જોઈ. પપ્પા આવ્યા નીલને લઈને સ્કૂલેથી, તોય તે એને છે ને આમ રસ્તો ન મળ્યો ક્યાંય, પછી એને ગાડી થોડીક દૂર મૂકીને આવવું પડ્યું, એવું થયું. એ અત્યારે તો છે ને મમ્મી ગયા છે ત્યાં હનુમાન ચાલીસા સપ્તાહમાં. તો મમ્મી કે આજે હું જાઉં, કેવું છે કેવું નહીં, બેસાય એવું કે તોય કે પછી તમે કાલે બધા આવજો, કેમ કે બાળકોને લઈને જવાનું હોય ને એને છે ને ઠંડી લાગી જાય અને ઠંડી લાગે ને એ તો મેળ જ ન આવે, એવું થાય. એટલે મેં કીધું કાંઈ નહીં, આજે તમે જાઓ, પછી મેં કીધું અમે જાશું ને જોયું જશે. શું થયું બેટા, શું ગોતશો?
ટેનિસ બોલ.
બહુ ગોઈતો તે પણ ટેનિસ બોલ હોય ત્યારે છે ને હાથમાં ન રાખે, આમ ફેંકી દે ફટફટ ફટફટ, અને ન મળે ને ત્યારે પછી ગોઈતા ગોઈત, એવું છે. લાઈટ બંધ કરતા હોય છે દીકરા આવ્યો તો.
આ તો મંગળ ખાવાનું દે મમ્મા.
અમાર નીલ છે ને, અમાર નીલ છે ને થોડોક બીકણો છે, અંધારામાં ન જાય. શું કેવું હે?
આમાં શું છે?
હવે આમ જો પાપડ છે ઈ તો હવે છે ને એ ખાવાનું ફફો છે, જો ગોતશે ખાવાનું.
હું ખાવું છે.
શું ખાવું છે કે લાફો ખાવો છે તો મફતમાં મળી જાય.
નાસ્તો.
લાઈ એક દઉં દઉં દઉં.
નાસ્તો દે.
નાસ્તો નહીં મળે, રોટલી છે ખાઈ લે.
ના. નહીં.
જો ચાલુ કરી. જો તમારા ઘરે છોકરા આવું જ કરે છે? ખાધા પછી માયગા જ કરે છે?
હા હા,
કેજો મને જરાક. મારે તો જો આવું જ કરે છે, ખાધા પછી છે ને માયગા કરે.
શેમાં કહું?
ભટકાડતો નહીં હો તું જરાય, મારા ચંપલ ઉપર ચડાયમાં એમ કર મને બિચારીને. આપણે આ ગાડીનું કંઈક નામ પાડી દેવું જોઈએ.
આનું નામ છે રોજ રોય.
ભટકાડમાં તું.
આનું નામ કહું?
ટેણું આવે શું અમારે? કેટલી વાર દાદર ચડ ઉતર ચડ ઉતર કર્યા.
આનું નામ કહું? હવે થાકી ગયો.
અરે હું તને કહેતી જ હતી કે હવે તું થાકી જઈશ. થાકી ગયો ને? દાદા ન બોલાવ્યા હજી? લે હું ફોન કરું.
એ આવે છે.
હવે હું ફોન કરું, હાલ તું બેસી જા. નીલ દાદાને ઘોડો ને એવું લેવડાવવા જા બેટા, કેટલુંક લઈને આવશે. જા હું ફોન કરું છું એને કે મારી મમ્મી કહે કે હવે ઉપર વહી આવો, થાકી ગયા હશો તમે. હો
ચીકો ચીકો ક્યાં નીકળ્યો?
સિક્કો વાણી ભૂલી ગયો છે, આવી હતી અહીંયા રમવા. લઈ આવશું આપણે હો.
એવું ગયા.
હા એ આમ જો, એમ દરવાજો બંધ હોય ને તો એને દરવાજામાં આમ અંદર નાખીને વહી આવજે હો. ઓકે. તો એવું છે, જો ધર્મ ઘોડો લઈ ગયો, સાયકલ લઈ ગયો, બધું લઈ ગયો નીચે હો. પણ નહોતું કોઈ નથી વાણી
નથી લાગી ટીચર.
નથી, એવું છે.
દરવાજો બંધ.
જો અમારે શ્રીનાથજી મહારાજને છે ને હારે મસ્ત ચડાવાઈ ગયો. હું નહોતી કહેતી તમને, બહુ જ સરસ દેખાવ આવે. પહેલાં છે ને યલો અને ગ્રીન હતું, તો એ તો અસલ મોગરાનો હાર હોય ને એવું જ લાગે. ગ્રીન દાંડી લીલી અને મસ્ત ગલગોટા જેવા ફૂલ પીળા કલરના. શું
દરવાજો બંધ કર્યો તો જગ્યા રાખી દીધી.
ઓકે, હવે તું ક્યાંય નહીં જતો, દાદા ઉપર આવે છો. જો કેટલા વાગ્યા છે દેખાય છે તમને? 11માં 10ની વાર છે. અને આ ભાઈને જો બહુ ભૂખ લાગી છે હો, રમવા જાય પેલા દોડા દોડ, પછી ભૂખ લાગે કા.
તો હું અત્યારે ગમે ચાંદુ તમે તારા ખાલે પછી કહેતો નહીં.
ઈ ચાદુ જ નહીં પીવે ને એમ તો ધીમે ધીમે ખાવા દે.
આ તો કાંઈ નહીં.
નાસ્તાનો ડબ્બો લઈને બેસી ગયા છો. અને આ બાજુ હું બનાવું છું મેહુલની ભાખરી. આ મારો રોજનો રૂટીન હોય. ક્યારેક શાક હોય તો રોટલી બનાવવાની હોય, એવું બધું હોય. અને જો રોટલો બનાવવાનો હોય તો એ મમ્મીએ વહેલો બનાવી નાખ્યો હોય. આજે શાક ભીંડાનું હતું.
મમ્મા તોડું, મમ્મા તોડું ખાવા.
શું છે એ તૂટેલું જ છે તમ તારે ખા.
લે લે લે
તો આજે છે ને શાક ભીંડાનું હતું, તેને ભાવે એવું નહોતું, એટલે ચા અને ભાખરી બનાવી છે. અને હવે તો આમ આંખે તે ઓલી થવા માંડી છે, તોય અમારે 12 તો વાગી જ જશે. ચાલો ચા બને છે, ભાખરી બનાવી દઉં. બધાય ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કહી દો. હું દઉં ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night. Good night, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, બધાને દેવ.